આ સાયલી આપણે ખબર છે, કેળાની સાયલી આપણે નીચેના એકદમ ખાઈ જતા કાંઈ.
સાટતા નહીં આપણે.
હા, સાટતા ઓલે કેળાની સાયલી, પણ એ સારું એકચ્યુઅલી, એમાં વિટામિન બહુ હોય એટલે એમાં કંઈ ખોટું નથી આપણે.
નાના આવતા હતા સાટતા.
હા, ત્યાં તે બસ એવું છે ને, હમણાં પોરબંદર જવાનો વિચાર છે, થોડું ઘણું શોપિંગ બોપિંગ કરી લઈએ સહેલું સહેલું, ને બધી વસ્તુ લેવાની છે એ લઈ લઈએ, ને હવે પછી અમારે છે ને અમારે નીકળી જવું.
હા, બસ આપણે નથી પીવો તો હું પીવું બે.
લ્યો, હા તો કંઈ વાંધો નહીં, ન પીવું હોય તો અમારે જો અહીંયા હે ને શેરડીનો રસ પીવો હોય તો અહીંયા જ આવવાનું.
કેટલા ભાઈ?
ક્યાં
સાઠ. આપી દે, આપી દે, થઈ ગયા કામ.
સવારમાં શેરડીનો રસ બહુ સારો, બરાબર ને? આજે અત્યારે છે ને હજી વાગ્યા કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા ને. બંનેલાને કે રસ્તા પી લીધો જોરદાર, બહુ મજા આવી. હવે જઈએ આગળ, થોડું ઘણું શોપિંગ કરવું આગળથી માર્કેટમાં, કંઈક બિયારણ ને લેવું વાવા આવીએ ને પછી જઈને UK માં. હમ તો બિયારણ આથી લેતા જઈએ. તમને તો ખબર છે ભાઈ આમાં શું મારે ઉતારવું, રેકોર્ડ કરવું. ચાલો,
હવે નહીં, ભાઈ ફોન કરીએ તો ખબર.
એ વાહ ઊભો છે નતા આવ્યો હજી. ચાલો આગળ. આ ગરમી એટલે ગરમી, ઉકળાટ પોરબંદરની અંદર. એ તો સારું થયું આપણે વહેલા આવી ગયા અહીંયા. ને વાગ્યા અત્યારે સાડા અગિયાર વાગ્યા. વાંથી માંડ શાક બકાલું જરાક લીધું થોડુંક અંદરથી, ને બહાર નીકળ્યા હતા ગરમી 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 ગરમી. એટલે આપણે છે ને આપણું કામ નથી ભાઈ. ને એનું કારણ છે કે સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય ભંડારા બધા મજામાં છે ને? હમ મજામાં જ હોય ને. હવે આવો રૂપારો વરસાદ પડતો હોય, રાઈટ, ને મોહેમને આમ લાગે કે ના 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 જાણે અમૃત વસ્યું અને મોહેમ હહે ઉઠે એમ. અત્યારે હહે ઉઠી એવું છે વાતાવરણ. અને આપણે જાણીએ કે ઇંગ્લેન્ડમાં હોય અત્યારે એવું જ લાગે, આમાં ઇંગ્લેન્ડ કરતાંય સારું છે. તો જો લ્યો અત્યારે ત્યારે બરડા ડુંગર ઉપર વાદળા છવાઈ ગયા જોરદાર. અને આમ એવું એવું આમ હિલ સ્ટેશન ઉપર જાણે કેવાય આપણે હિલ સ્ટેશનમાં રહેતા હોય એવું વાતાવરણ થઈ ગયું અત્યારે. ને પાછું જરાય ઠંડી નથી, ગરમી નથી, અને મસ્ત પવન આવે રૂપારો. હમ આપણે ગમે એવો. ને આ જોઈ લ્યો મગફળી માંડવી, આ છે ને થોડા પીરી થવાનું કારણ શું છે ખબર છે ને? તો પીરી ન હોય જનરલી, ગ્રીન હોય, પણ આ પીરી થવાનું કારણ એક જ કે ઓલું જે પાણી પહેલાં પીવડાવે ગયા ને, એક પાણી કાઢ્યું ને એને લીધે થોડીક પીરી થઈ જાય, પણ પાછી આવી જાય કલરમાં. એટલે એવું નથી, પણ ઝાડવા જુઓ ને કવડે મોટા મોટા, હવે એમાં અંદર દોડવા કેટલાક લાગે મગફળીને નીચે અંદર એ જોવાનું છે. બાકી આ વખતે મગોટું તો દુનિયાનું થવાનું છે બધાની. હમ તો એવું છે. અને જે આ બે જાય પંખીડા, <laughs> બે કબૂતર છે અને મસ્ત છે વાતાવરણ. અને આમે બધું બીજું બધું પણ સારું છે બધું, એટલે સારું સારું હારાવાના થઈ ગયા બધા હારાવાના. એટલે તમને ખબર છે ને કે બાપાને મજા નથી, રાઈટ? અને બાપાને મજા નહોતી એટલે મારાથી ક્યાંય નીકળાણું નથી, હું ક્યાંય ગયો નથી પાછો એમ, અહીં ને અહીં જતા હમણાં. અને હવે તો બસ તૈયારી હાલે પાછું back to back to U K. હમ યુકેમાં હવે જવા માટે તૈયારી હાલે, લંડન જવા માટે. એટલે હવે ત્યાં બહુ ઝાઝા દિવસો રહ્યા નથી, એટલે હવે પાંદડાની કે બીજા હોય ને બધા જગ્યાએ પહોંચા નહીં. એ તમને ત્યારે કીધું હતું કે ભાઈ આ આ પ્રોબ્લેમ આ થઈ ગયો હતો, પણ હવે બાપાની તબિયત સુધારા ઉપર છે એકદમ. અને કારણ કે હામદભાઈ આવી ગયા, એ પૂછતા હતા કોમેન્ટમાં કે હામદભાઈ કોણ? હામદભાઈ એટલે બાપાના સન, બાપાના દીકરા થાય ને મારા સાડા થાય, બરાબર? એટલે તમને કહી દીધું એટલે તમને ખબર પડે. ને જોવો લ્યો અત્યારેમાં આમ અમારે છે ને પોપિયાનું જોરદાર હમણાં તો એવરી ડે લગભગ કોઈ કોઈ દિવસ ખાલી નહીં ગયો હોય પોપિયા વગરનો, અમારે ખાધા વગરનો પોપિયા દરરોજના ખાઈએ એટલા ને એટલા થાય ઉતરે. હમ ને જો પોપિયો સુધારે સવારમાં દરરોજને લગભગ પોપિયો ખાવાનો જ બધાય નહીં. ને પાછા આમ પોપિયા એક તો ઓલો પડે ગયો, ખબર હે ને આપણી, એ પણ તમને બતાવ્યો હતો, એટલે એ તો પડી જાય, બીજું તો કામ. બહુ પવન આવ્યો હતો ને એમાં. ને એ જો કેવો ખે મીઠો હે ને?
બહુ મીઠો.
હા મીઠો હે કે બસ તાર મીઠો હોય તો. હા હા તીખો બીખો. જો એ બાપા મજાકી કરે ને પ્રોપર થઈ ગયા બધા સરખી રીતે, વાંધો નતો. હમ ખાવાનું ભાવે હવે, અને થોડી થોડી દવાઈ છે ચાલુ છે એટલે, પણ બાકી વાંધો નથી કંઈ જાતનો.
આ ખાને મોટો
હા, બહુ મીઠો.
એ હે ને પહેલાં એ બધું નાનું નાનું બધું કે સૂક્ષ્મ સૂક્ષ્મ ખાઈ લે અમારે વધુભાઈને જે કે સૂક્ષ્મ સૂક્ષ્મ ખાઈ લેવાનું બધું.
હવા જાઉં, લુગડા બદલાવું.
હવ એ તો પહેલાં.
એમ કરે દે.
હમ માની તબિયત એ સારી છે, વાંધો નહીં. માતાનું જો કે માની તબિયતમાં તો કંઈ વાંધો નહોતો ન કણી, પણ સેવામાં હું તા બાપાની વધારે પડતા હતી, એમાં થાકી જતા હતા.
તે દૂર તો થોડાક દી
હા એટલે થાકી જતા હતા, બીજું કંઈ નહીં. બાપાની પાસે સેવામાં એટલે
ઓલા બે સાલ સહેલી ઉતાર દે એમ તાર બાપને.
હા હા, એ તો હમણાં.
એમાં હમત એ રવા દે.
હમ ના ના, એ કંઈ થોડું જરાય જાય, મુકાય નહીં હો. હે, આ સાયલી આપણે ખબર હે, ઓલા કેળાની સાયલી આપણે નીચેના એકદમ ખાઈ જતા કાંઈ.
તાર બાપને બે માંથી
સાટતા નહીં આપણે
હા, સાટતા ઓલા કેળાની સાયલી,
સહેલી ઉતાર.
નાના આવતા હતા સાટતા.
પણ એ સારું એકચ્યુઅલી, એમાં વિટામિન બહુ હોય એટલે એમાં કંઈ ખોટું નથી આપણે.
કોઈને જણ તો કર્યો તો બે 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 બટકા બે બે માંથી થેલી ઉતાર.
હા, ત્યાં તે બસ એવું છે ને, હમણાં પોરબંદર જવાનો વિચાર છે. થોડું ઘણું શોપિંગ બોપિંગ કરી લઈએ સહેલું સહેલું, ને બધી વસ્તુ લેવાની છે એ લઈ લઈએ. ને હવે પછી અમારે છે ને અમારે નીકળી જવું
નિવેદન.
તે બસ મનીષા તૈયાર થાય એ પછી થોડીક વાર પછી મળીએ. બધે પોપી ઓપીઓ ખાઈ લઈએ અમે પણ. તમારે ખાવો હોય તો હાલો પોરબંદર.
પંડેડા નહીં કે બધા.
જય રામ સીતારામ, જય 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 સીતારામ.
હમ
હમણાં ભાંડેડા કહે કે મીરા તો નથી દેખાતી, પણ મનીષા નથી દેખાતી કે
મીરા તો જાય હડહડી ફાટતા.
એ હવે ને આજ છે સેલું સેલું શોપિંગ,
સહેલું સહેલું શોપિંગ કરી લઈએ.
સેલો સેલો શોપિંગમાં સમજો તમે.
હમ
જઈએ તો પછી ખબર પડે કે શોપિંગમાં તો કેવો હાલત ને કેવા માદણા હે.
માદણા તો હોય ને, પોરબંદરમાં તો હોય જ ને.
હાલો માં આવજો. જો ઓલા મામા ભાણે જાય ગાડી લઈ
હા, ખુલતી ને બે માંથી એકઈથી ગાડી.
ગાડી.
બોલો. હમ મીરા તું તો હારે હાવ
હું મામાની કાં છે આ
ઈ રી ન્યા ઈ ને એ રહી ન્યા સ્વીચ જોઈ રહી ઈ ને ઈ નહીં એન જો આ સ્વીચ ખુલે ગઈ ને. ચાલો તો મીરાબેન તો બેહેગા સાના મુન્ના. હાલો તો આવજો, બીજું તો કામ લ્યો.
આમાં ત્યાં આપણે નથી પીવો તો હું પી બે.
હા, તો કઈ વાંધો નહીં, ન પીવું હોય તો અમારે જો અહીંયા હે ને શેરડીનો રસ પીવો હોય તો અહીંયા જ આવવાનું.
કેટલા ભાઈ?
ક્યાં
સાઠ. આપી દે, આપી દે, થઈ ગયો કામ.
સવારમાં શેરડીનો રસ બહુ સારો, બરાબર ને? આજે અત્યારે છે ને હજી વાગ્યા કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા નથી આજે અગિયાર. હમ કેટલા વાગ્યા? આમાં પોણા અગિયાર થયા. એટલે આ છે ને પાણી વયું ગયું બધું ને હવે વાંધો નથી અત્યારે કંઈ. વરાપ દીધી એટલે સારું છે. તો જરાક બતાવી દઉં તમને પોરબંદરનું.
હા, અને પોરબંદર બતાવો ને. હવે અમે જઈએ થોડુંક કરિયાણું લેવું હતું, કરિયાણું લેવું, કરિયાણું.
થોડુંક કરિયાણું લેવું તો એ બાજુ કરિયાણું કરિયાણું લેવું.
હમ હા, ગોવિંદરામ જેમ જાય, ગોવિંદરામ જેમ.
ઓકે, ત્યાં સદગુરુ રસ ભંડાર, ઓકે, ઓલવેઝ અહીંયા આવવાનું રસ પીવા માટે ખાસ. હે, આ આપણા જાણીતા છે અને અહીંયા પ્રોપર આના જેવો રસ ક્યાંય તમને દુનિયામાં ક્યાંય નહીં મળે, બરાબર? આમ બજરંગ બલીની દયા છે અહીંયા પાછી, એમ બજરંગ બલીની કૃપાથી અહીંયા જો આ ચાલે છે બધા, બરાબર? અહીંયા આવજો પંડોળાની કે બધાને ખાસ, મેઇન રોડ ઉપર જ છે એટલે તમને કંઈ મિસ ન થાવ. હા, તો હવે છે ને પંડોળાની કે રસ્તા પી લીધો જોરદાર, બહુ મજા આવી. હવે જઈએ આગળ, થોડું ઘણું શોપિંગ કરવું આગળ જઈ માર્કેટમાં, કંઈક બિયારણ ને લેવું વાવ આવીએ ને પછી જઈને UK માં. હમ તો બિયારણ આથી લેતા જઈએ, કંઈક શાક બકાલાનું, કંઈક ધાણા ને આ ને તે ને એવું કદાચ, હા, મેથી ને ધાણા ને ખબર ને બીજું તો હું શું લેવું હોય જાય તો ખબર. તે ચાલો અહીંયા ગોવિંદજીમાં આવ્યા, આ શાક માર્કેટ જે છે અહીંયા મેઇન શાક માર્કેટમાં આવ્યા. હાલ્યો લ્યો, હાલો તમારે ઉતારી દઈએ. હા, આ શાક માર્કેટ એ પોરબંદરની અંદર ગયા હતા, પણ અંદર તો બહુ નતું એમાં કંઈ ઊભા જેવું, કારણ કે આ એની શાક માર્કેટ આવી હોય બધી, તમને તો ખબર છે ભાઈ આમાં શું મારે ઉતારવું, રેકોર્ડ કરવું. ચાલો
ખબર નહીં, ભાઈ ફોન કરીએ તો ખબર.
એ વાહ ઊભો છે નથી આવ્યો હજી. ચાલો આગળ. આ ગરમી એટલે ગરમી, ઉકળાટ પોરબંદરની અંદર. એ તો સારું થયું આપણે વહેલા આવી ગયા અહીંયા ને વાગ્યા અત્યારે સાડા અગિયાર વાગ્યા. વાંથી માંડ શાક બકાલું જરાક લીધું થોડુંક અંદરથી ને બહાર નીકળ્યા હતા, ગરમી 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 ગરમી. એટલે આપણે છે ને આપણું કામ નથી ભાઈ. ને એનું કારણ છે કે મૂળ હોય એટલે ઠંડા વેધરમાં આપણે રહ્યા હોય ને એટલે અહીંયા વધારે ગરમી થાય. તે ગાડી ચાલુ કરીને હું ત્યાં જોઈએ બેઠો ને મનીષા ને મીરા બીન બે જણા હે ને આ ઓલામાં બ્યુટી બ્યુટી પાર્લર કેવું કહેવાય, બ્યુટી પાર્લર બ્યુટી પાર્લર આપણે કંઈ ખબર નથી. એમાં બ્યુટી પાર્લરમાં કંઈક થોડાક ખબર નહીં કંઈક કરાવવા ગયું ને હામદભાઈ પણ કંઈક લેવા ગયા ને હું એકલું બેઠો. તો મેં કીધું હાલો તમારે ભાંડાડાની વાતો કરેલા, બાકી આમાં હે ને આપણું કામ નથી, રાઈટ. અત્યારે એટલી ગરમી છે એટલે વરસાદ આવી છે ટૂંકમાં, ગરમી વરસાદ નહીં છે વધારે તો. ને વરસાદ હોય, વરસાદ આવવાનો હોય ને એ પહેલાં એવી ગરમી થાય એવી ગરમી થાય કે એની તમે વાત જવા દો. આ લિબર્ટી વાળો સામે છે રોડ, પાનેરી ઓલી બાજુ પાનેરી ને પાનેરી ને આવ્યા બધા સાડીના ને બધા એ બધા. એટલે આવું હે ભાઈ પોરબંદર તો. હમ અને હજી તો ગીર્દી થઈ નથી, હવે માણસો ધીરે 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 આવવા માંડ્યા અને શોપ ખોલવા માંડ્યા. શોપ લગભગ દુકાનો છે ને દસ વાગ્યા પછી, એટલે સાડા દહે ખુલે, સાડા દસ અગિયાર વાગે, અમુક તો અગિયાર વાગે ખોલે ને પાછા એક વાગે બંધ કરી દઈએ ને પાછા ચાર વાગે ખોલે, ચાર સાડા ચારે. એટલે એવું હે એનું કામકાજ બધું. એટલે અમુક યુરોપના કન્ટ્રીમાં આપણે સ્પેનમાં અને પોર્ટુગલમાં છે ને એ બપોરના બંધ કરી દઈએ દુકાનો. પણ હવારના વહેલી ખોલે થોડીક, એવું નહીં કે હવારના આપણે અગિયાર વાગે ખોલે એમ. હવારના તો નવ વાગે, આઠ નવ વાગે ખોલી નાખે અહીંયા. અહીંયા છે ને આ બધું લેઝી બધું છે કામકાજ, લે બેક કહેવાય ને આપણે, એ આરામથી ધીરે ધીરે ખોલીએ ને. ગામડાના માણસો પાછા વહેલા ના આવે સવારમાં એમ, એ થોડાક મોડા મોડા આવે ને બસ એવું છે. ભંડારાની કે તો એ બેઠા અહીંયા ને જરાક આ એ નિરાજ થઈ, જરાક એસીને ચાલુ કર્યું આ ગાડીમાં તે, ન કરતા હતું કે આમાં શું આ બફારામાં શું કરવું એમ. આપણે તો ઓલો બીપી ન વધે જાય એના જેવું થઈ ગયું તો, પણ વાંધો નથી કઈ ભંડારામાં.